છેલ્લા બે ત્રણ મહિનાનું વાતાવરણ બહ્યું કોઈ પત્રકાર મિત્રોના નામ નથી લ્યો પણ એમાં બોલવાવાળા કોઈ બેન છે કોઈ ભાઈ છે કે ગણેશ જૈલમાં દાત કાઢે છે હા કેમ કઢાય મારે એક બેન બોલે છે બેનનું નામ નથી આવડતું મને ક્યાંક હા એમાં મારે કેવું તો પડે મારા સ્વભાવ પ્રમાણે મારે તાસીદ હવે બધું જામી ગયું બરોબર સ્વભાવ ઉપસ્થિત મંજુ પર અમારા સૌ નવા ચૂંટાયેલા ડિરેક્ટર મિત્રો મારા વડીલો બધા ભાઈ શ્રી કનકભાઈ ભાઈ શ્રી પ્રમોદભાઈ મંજુ પર બધા જ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત કે જે તમે બધા અભિનંદનના અધિકારીઓ છે તમારા બધાના કારણે હું એમ માનું છું કે ઐતિહાસિક લીડ અને જીત તમારા બધાના કારણે થઈશ મારા અગાઉના વક્તાએ પણ તમને બધાના અભિનંદન આપ્યા તમને વંદન કર્યા હું પણ તમને બધાને હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું તમને બધાને હું વંદન કરું છું ભાઈ શ્રી ફતેભાઈ હમણાં જે વાત કરી કે છેલ્લે એક ડાયરેક્ટર તરીકે કોંગ્રેસ નામે કઈક હતું એ પૂરું થઈ ગયું એના માટે તમને ફરીથી અભિનંદન આપ્યું રચના થઈ બધા આગેવાનો ભાઈ ગણેશને લડાવવો છે હવે દરેક સમાજ માંથી વાત આવી ગણેશને લડવાનું થયું અને યતીશ ને ખબર નહીં કોઈ જાણે કેવો દુખવવું ઉપડી ગયું પણ ગણેશ શું કામ પણ શું કામ એ અતિશય નથી કરવાનું મારે નક્કી નહોતું કરવાનું મેં નક્કી કર્યું નથી કરેલું ગણેશભાઈ ની હાલની કઈ પરિસ્થિતિ ગમે તે હોય પણ ગણેશને ચૂંટણી લડાવવાનો છે એવો જનાદેશ મને થયો હતો એને કારણે એવડી મોટી લીક થઈ છે બે દી પેલા લોકો પ્રમાણ સભા હતા હું હારી જઈશ તો કોઈ ચૂંટણી નહીં લડું આ રીતે હારી ગયા પછી લડાઈ હવે ઇતિહાસના પાનામાં એક સુવર્ણ પંખા હતી એનું નાક ઉગી જતું ખબર છે ને તમને નાક કપાઈ જાય ને નાક ઉગી જાય હતી તમને ખબર છે ને આપડે ભણવામાં ક્યાંક ક્યાંક આવતું એટલે હવે આવી ચૂંટણી હાર્યા પછી તમારે લડવું એવું હોય જ નહીં કોઈ દિવસ લડાઈ પણ નહીં એના સિનિયર આગેવાન તરીકે હું એને સલાહ દઉં છું કે હવે તારે બોલીને ફરી જવું તો તારી ઈચ્છા પણ આવા ચુકાદા ચારો તે કરી લીધો હવે કરાય નહીં એમ છતાંય લડવું હોય તો લોકશાહી છે ગમે ત્યારે વેલકમ એમ અશોક નો શબ્દ વેલકમ અશોક એમ છે વેલકમ આવી જાઓ કોઈને આમાં લાઈન ઊભા રાખે છે આવી જવાનું આપણે બેંક ની પ્રગતિ થવાની છે મિત્રો તમને બધાને ખાતરી આપું છું તમારો મૂકેલો વિશ્વાસ એમાં ક્યાંય દાગ નથી લાગવાનો એની પણ હું તમને ખાતરી આપું છું બેંકનું નવું બિલ્ડિંગ બનવાનું છે એની પણ હું તમને ખાતરી આપું છું કે પીડામાં જવું હોય તો ટ્રાફિકમાં જવું બેંકે જાતા હોય એવું આપણને ફિલિંગ જ નથી થતું બકાલા માર્કેટમાં જતા હોય ને એવું આપણને લાગે છે આવતા દિવસોમાં એક સુવિધા વાળું બિલ્ડિંગ ગામને પડે એવા તમામ મિત્રો પ્રયત્ન કરવાના છે હું એમાં સહકાર આપવાનો છું સારી રીતે બિલ્ડિંગ બનશે એની તમને બધાને ખાતરી આપું છું બેંકની અંદર ભાઈ શ્રી અશોકનો જે રીતે વહીવટ છે તમને મને અને ગામને પૂરો ભરોસો છે કા વાતમાં કા વિષયમાં કોઈ દિવસ એની નીતિમતાની અંદર કચરો નથી આવવાનો તેને કારણે જ ગામે ફરીથી એને સત્તા છે મિત્રો છેલ્લા બે ત્રણ મહિનાનું વાતાવરણ બન્યું કોઈ પત્રકાર મિત્રોના નામ નથી લેવું પણ એમાં બોલવા વાળા ખૂબ બેન છે ભાઈ છે લગભગ જોતો નથી આવું કઈ મેં મારી જિંદગીનો કોઈ ટાઈમ જ નથી બગાડ્યો કોઈ એમ કે તમારા વિશે બહુ સારું બોલાતું હતું તો હશે તમારું ખરાબ બોલાતું તો હશે હું તો કોઈ પત્રકારને ઓળખતો પણ નથી આજે ચેનલમાં અત્યારે રાફડો ફાયદો છે કોઈના નામે હજી નથી આવડતા મારું સારું બોલવા વાળાનું નામ નથી આવડતું ખરાબ બોલવા વાળાનું નથી આવતું પણ આમાં જાજે ભાગે એવું બોલ્યા છે એની હું મારા સ્વભાવ પ્રમાણે મારી દાસી પ્રમાણે ખાતરી કરી દઉં મિત્રો તમને કોઈ ખોટું ન લગાડતા કે ગણેશ દાંત કાઢ્યા છે દાંત દાંત કેમ પણ દાંતમાં ગુનો નથી અરે ગમે પરિસ્થિતિમાં દાંત ભાઈ મારે પણ આવો માથા સંજોગો તો દાંત જ કઈટા છે અને રોજ તમે છાના રાખવા આવો ખરા તમે એમને રોરો નો દાંત ન ઘટાડો બીજી વાત મારે એ કરવી છે કે જે ખરેખર પેપર જોવાનું તમે બધા ગોડલના પ્રોફેસર છો ઉપર બેસવા વાળા છે હું મારી જાતે વિદ્યાર્થી કહી દઉં કે હું એક વિદ્યાર્થી છું તમે બધા આ વિષયના માહિર માણસ છો હું વિદ્યાર્થી છું મેં દાખલા તરીકે ગણિતનું પેપર આવ્યું તેમાં તમે મને પાસપોર્ટ સર્ટિફિકેટ આપ્યું મેં અન્ય વિષયનું પેપર આપ્યું તમે મને પાસનું આપ્યું તમે મને પાસના સર્ટિફિકેટ ત્રીસ વર્ષથી આપતા રહ્યો છો ડિગ્રી વાળા હવે હવે મને દુઃખ એ વાતનું છે મને દુઃખ ખાલી એટલું છે કે જે તમારો અધિકાર નથી કોઈ ચેનલમાં બેઠા બેઠા તમારે બોલવું કઈ એની ગુંડાગીરી તો તમારું આવું કહેવાથી કઈ હશે તો બંધ નહીં થઈ જાય એની વ્યવસ્થા તમારે જ કરવી પડશે તમે આવું બોલશો તો તેમાં કઈ વધારો નહીં થઈ જાય એમાં કઈ ઉશ્કેર જ નહીં આવે કે આ તમે કીધું તેવું અમારે સાબિત કરવું છે આમાં કઈ બાજુ હદ પૂરી થાય ક્યાં ચાલુ થાય એ તમે નક્કી કરજો એમાં એમને વાંધો ન મારે એક બેન બોલે છે બેનનું નામ નથી આવડતું મને ક્યારેક ક્યારેક કોઈ યાદ કરે છે હશે કોઈ હા હા એમાં મારે કેવું તો પડે મારા સ્વભાવ પ્રમાણે મારે તાસીર પ્રમાણે મે મારા માતુશ્રીને એમના અવસાન વખતે મોઢે વિદાય આપીશ કારણ કે રૂડુ તો મારા પિતા પાછા આવવાના હતા નહીં હસતા મોઢે વિદાય આપી દીધી છે હવે ગણેશ જેલમાં જઈને હશે તો એમાં કઈ કલમ લાગશે હાલો એ કયું એક આકસ્મિક બનાવો હતો અને મને લાગે છે ગણેશને તો મારી ઉંમર કરતા પણ મોટો બતાવી દીધો ગણેશ ગોંડલ ગણેશ ગોંડલ ગણેશ એક બે નતા એને એવું થતું રહ્યું ને કે ગોંડલ ને ગણેશ ની હારે કેમ જોડી દેવામાં આવે છે હવે એ નક્કી કામે કર્યું છે એનો ખુલાસો મારી પાસે નથી તમારા પૂછાયેલા પ્રશ્નો જવાબ નથી મારી પાસે તમારો પ્રશ્ન તમારા પૂરતો છે જવાબ તમારી પાસે નથી જવાબ જનતા પાસે જનતા કાલે આપી દીધો કાલે કેવો તમે જાણો છો ને કે નાગરિક બેંકના ઇતિહાસની અંદર પેલા નંબરના મત જોવો તો હારેલી પેનલના એટલા મત નથી જીત જીતના મત જોવો તો એટલા મત નથી આ કોઈ નાની બાબત છે ને મતદાન આપણા ગામનું સર્ટિફિકેટ બીજા ના આપવાનો અધિકાર કયો મને સારો કે હોય તો તમે કહી શકો મને ખરાબ તમે કહી શકો બે વસ્તુનો અધિકાર તમારી પાસે આવું થાય તો આવી વ્યવસ્થા થાય તો વધુ સારું મિત્રો વિશે મારે વધુ કંઈ કહેવાનું નથી તમે જે રીતે અમારામાં વિશ્વાસ રાખો છો એ પ્રમાણે અમારી જવાબદારી હંમેશા બેવડાતી જાય છે એમાં અમે ક્યાંય કચાશ નહીં રાખી વાત હમણાં કઈ અત્યાર સુધી કાયદાની મેટરની કંઈક બધી વાતો કરી રાખે છે પણ હું માનું છું કે કાયદાની કોઈ મેટર બેંકને લગતી અત્યારે છે નહીં લવાસ કોર્ટે પણ એનો દાવો કાઢેલો છે હાઈકોર્ટની અંદર એક મેટર એને વિડ્રોલ કરી છે એક મેટરનો ચુકાદો એની વિરુદ્ધનો આવ્યો છે કે તમે લવાઝ કોર્ટમાં જાઓ આવી કોઈ મેટર નથી ને હશે તો એ તો કાયદો કાયદાનું કામ કરશે પણ અંતમાં તમારો બધાનો આભાર માનો અને જે સંજોગોની અંદર ચૂંટણી આવીને તમે બધાએ પોતાની ચૂંટણી પોતાના ઘરની એક ચૂંટણી બનાવી દીધી ગુસ્સોના રૂપમાં તમે ચૂંટણીને ફેરવી દીધી એ બદલ હું તમારો બધાનો હૃદયપૂર્વક આભાર માનું આવતા દિવસોમાં જે કંઈ કામ કાયમ કરશું ગામના હિતમાં અને ગામનું ભલું થાય એ રીતના અમે અને અમારી ટીમ તો કામ કરશું તમને ક્યાંય પણ અમારી જરૂરિયાત લાગે ક્યાંય ધ્યાન દોરવા જેવું લાગે કાંઈ પણ વહીવટી બાબતમાં બેંકમાં યાર્ડમાં ક્યાંય તમને આવું દેખાય તો વિના સંકોચે અમારું ધ્યાન દોરજો આપ સૌનો આભાર જય માતાજી